લોનાવાલા સ્ટાઇલ ક્રિસ્પી મકાઈના ભજીયા અને સાથે રાજકોટની પીળી ચટણી, આ બંનેનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે છે. તો ચાલો બનાવી લઈએ. તો ચટણી માટે અડધો વાટકો ખારી સિંગ લઈશું. તમે તેની જગ્યાએ કાચા સિંગદાણા પણ લઈ શકો. હવે તેમાં એક વાટકો જેટલા લીલા મરચાં નાખી પીસી લઈશું. પછી તેમાં ચપટી હળદર, મીઠું અને એક લીંબુનો રસ નાખીને ફરીથી પીસી લઈશું. તો બિલકુલ રાજકોટમાં મળે તેવી રસિકલાલની ચટણી તૈયાર છે. તમે આને એરટાઈટ ડબ્બામાં એક વીક માટે સ્ટોર કરી શકો છો. હવે મકાઈના ભજીયા માટે એક વાટકો આખા મકાઈના દાણા લઈશું અને તેમાં એક મકાઈ ક્રશ કરેલી, આદુ મરચાં ક્રશ કરેલા, કોથમીર, હળદર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મરી પાવડર, આમચૂર પાવડર અને 2 ચમચી જેટલા તલ એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેમાં અડધો વાટકો ચોખાનો લોટ અને એક વાટકા જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે થોડું થોડું પાણી સ્પ્રિંકલ કરતા જઈશું અને આ રીતનું થીક બેટર રેડી કરવાનું છે. આ રીતે હાથની મદદથી ભજીયા બને તે રીતનું બેટર રેડી કરવાનું છે. પછી ગરમ તેલમાં એક એક આ રીતે પકોડા મૂકતા જઈશું. તેલ વધુ પડતું ગરમ ન હોવું જોઈએ, એકદમ મીડિયમ રાખવાનું છે. લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે પકોડા તળી લેવાના છે. તો ગરમા ગરમ ક્રિસ્પી મકાઈના પકોડા તૈયાર છે અને સાથે રસિકલાલની ચટણી.